આ બધા કોમેડી ઉતારવા આવ્યા માણસો. હા, દેખાતા નહીં. આપણે મહાદેવના મંદિરે આવ્યા શુટિંગ કરવા માટે.
ભંગ માટે ઠેરી લાયા છીએ.
અને આ બહેણી યાદ કરે, સારું કર્યું. હમણાં કારીગરો ગાડીમાંથી ઉતરતા નહીં કોઈ.
કારીગરો ઉતરા ને
મિલ દે.
થેલી રસી નહીં.
હમ.
ભોય મિલતી.
પાછળ ખુલ્લો ક્યાં તો ખરા યાર આ તો.
અરે યાર, અમન.
હા, આપણું મહાદેવનું મંદિર.
અરે મારું નહીં.
અગરબત્તી કરી પછી શુટિંગ ચાલુ કર્યું. હવે જે પેલા કોમેડી વાળા માણસો પેન આપણે
અંદરનો દરવાજો.
અંદર દરવાજો ખુલ્લો મિલી જાય આપણો હોય પેલું. આ તો નહીં વખાતો લે, નહીં વખાતું.
કઈ ગયો ભાઈ, તમે એવું કરતા હતા યાર?
એટલે અમુક પેલા તૂટી જાય એટલે પર રવા દીધું, પણ ત્યાં તો વેલ્ડિંગ માર્યું હોય ને. પેલા માણસો ઉતારી આવીએ હવે.
તમે પેલા બે બોલ તમે.
ચોકન.
અરે આપણી પેટી અંદર રહી ગઈ યાર.
કઈ પેટી લાવ નહીં તું?
પેલી પરી ખૂણામાં જતા કેમેરામેન.
એ આપણા દેશી બ્લોગર. અરે બેટી, આપણી ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. રોજ નવા આવા બ્લોગ જોતા રહેજો. મારા રહી જાય લેવા જો આવ્યો એ શુટિંગ લેતો લેતો આવવું પડશે. આપણો આવ્યો, આપણો આ રોલ આપણે કરવાનો સાસ વાળો. જો આપણો સાસ એ રોલ આપણામાં આવી ગયો. નવી નવી યુટ્યુબ ચેનલ બનાવી. આપણે પહેલા વિડીયોમાં જ આપણે આવીએ આજે. હવે તો આ સાસ બાસ પડ્યો, આ સાસ લઈને આપણે જ દેવાનું છે હોય. એમ વિડીયોમાં કોમેડી વિડીયો આવશે એટલે જોઈ લેજો તમે. બાકી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. બ્લોગનું શુટિંગ ચાલુ ચાલુ.
બાપા બચાવો, ભોગ નહીં.
આટલા મંદિરે પછી ના ના પડે યાર.
એક કામ કરો ના, તમે પેલા પીવો પછી.
ભાઈ બનાવો, આપણે તો બનાવે છે, આપણે બનાવે છે.
એટલે નહીં હોય લાવ લે યાર, હોય લાવ કે ભાઈ. આ સુરતાન મુરતાન છે કે સ્વાથી હપ્તા બધા ભેગા કરવા માંડ્યો.
ના યાર હોય.
વિશ્વાસ છે કે નહીં?
એટલે પેલા ગુરુ પીધો ફેરતી.
ના, હું નહીં પીતો યાર.
અલે એમ નહીં, વિશ્વાસ છે કે નહીં મારા પર?
આગળ જા હું જબ્બર મેટી છે.
હા તો લાવો.
ના ના, તમે પીવો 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 પછી હું આ જો.
આને હું પીજો. આવજો આવજો.
જબરજસ્ત. અલ્યા જબ્બર મેટી રહી યાર, પી કે યાર, હું યાર પૈસા કેવા.
પાણી પર લઈ તો ના પડો.
આ તો નતા વાટવા બે હારા બધું વાટવા જલ્દી આવે ને એક નકર ભોગ વાટવા જતા.
ચાલે કાલના હોતા હતા તમે.
એવું તાન આ તો આયા, આ તો બંધન બીજા કઈ એક તો આયા તમારે પાવાના યાર.
બીજી પીવી થોડી?
ના યાર, ના ભાઈ ના.
હા, હવે મજા આવી કે ના આવી? મેઠી કે નહીં? તો ટેસ્ટ કેવો?
હવે આમાં પોટ તો પીવા આવી જાવ પટેલ હાથે હેઠી કરે.
આ તે આ જો આખું ગોમ ગજો.
બે દો બે દો બે અંદર એક એક શર્ટ શર્ટ.
રોયલ દેશી કોમેડી.
રોયલ દેશી કોમેડી બધું એમાં આવી જશે હો. આમાં આટલું પટી ગયું, આટલું મંદિરનું થોડું હતું, બીજા આગળના ઘરના જ.
બસ શુટિંગ કમ્પ્લીટ થઈ ગયું અમારું.
અડધા થોડા થોડા કટ જ લેવા.
બહેણી આગળ મેલ્યો તો
હા,
ના ભાઈ, કેમેરામેન આગળ મેલ્યો.
બાવનજી હારે યાદ રાખી મને.
શું છે કે બીજું શાંતિ તમારે?
તારા બે
જગ્યા નહીં રાખો કે નહીં આમ.
અને એ ફાવે એવું નહીં.
વાસીની બાદ થોડું.
અલ્યા.
હું પાછો મેલ
ના પગ રહી મૂકી દે.
હા, તમે
એટલે ઠેલો છે.
સાસ, હા, અંદર
સપોર્ટ કરે કરવાનું રાખો.
આપવાનું તમે આમાં કેમેરામેન
ઓહો ભાઈ, અમારે આવવાનું છે.
હા હા,
સાસ.
અને ઢોલની જરૂર પડતો કેમ?
એ હવે જો હું તમને કહી દઉં, ઢોલ લઈને તમારે આવવાનું હોય.
તાર રોયલ દેશી,
બગીચ વિવાહ કરવાના એ શૂટિંગમાં લગન છે.
રોયલ દેશી કોમેડી
લા મેન પ્રોબ્લેમ.
તમારા બ્લોગ બનાવતા પણ અમારા હાલજો પાછા, એટલે અમે મન મન જ છે.
હાલ ચાલુ જ છે.
આ ભાઈ લોગ માગી.
હા ભાઈ, બ્લોગ માગે
હિતેશભાઈ માગ જ નહીં યાર, હું ના માગ, અમારા ચેનલમાં ચલાવવા પડે ને.
પેલો લાલજીભાઈ ના ભાઈનો રમેશભાઈ નું સિબિલ જોજો ને મારા ભાઈ, અત્યારે ચાલતી હોય.
હાલશું, બધો હાલશું. શું કેવું?
હેલો હેલો, રમેશભાઈ નું સિબિલ ચેક કરજો ને મારા ભાઈ, અત્યારે ચાલતી હોય તો.
પેલું બ્લોગ એક ભાગનું શૂટિંગ કરીને આવતા રહ્યા, બીજો ભાગનું શૂટિંગ ઉતારે છે આપણો મહાદેવપુરા ડેરી.
ના ભાઈ, એમ ના આવે, એમ તો ના આવે.
આ બીજો શૂટિંગ હોય કરવાનું છે બીજો ભાગનું.
એ વિવાદ હોટલ નહીં હોતા એકાંત કઈ જાડી નથી થાય એકો.
હા, મારા કમલભાઈ છે.
આ નહીં પડે દંતાળો કોક આવે તો કોક ઓળ પડે કે.
ઓવે કમુભા નહીં, કંભા. હા, કંભા નામ છે આપણું હો.
ખંભા ખંભા. આ કેમેરામેન, આ કેમેરામેન છે.
અરે કેમેરામેન
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ના, એના નામ માર મેં પાડ્યો છે, નામ એનું નામ લુખો છે,
छोटी छोटी लड़कियों को फोकस करता है.
શું છે કનું?
લુખો નામ પાડ્યું છે.
લુખો નામ છે મારું. હા, કંભા અલગ છે પાછું.
હા, લુખ્ખો.
આ મિની બ્લોગમાં કંભા છે.
ખંભા બીજી ચેનલમાં જો એટલે ખંભા નામ પાડ્યું.
ચાલ
બીજો ભાગ હોય શૂટિંગ કરવાનું છે આપણે. પછી થોડું ઘરનું એ લેવાનું છે, એટલે બધું મિક્સ લેવાનું છે. શું કેવું?
ઓવે.
જા કટકા કટકા.
તો આ ચેનલ નામ આપણે
Royal comedy king.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બોલો.
Channel subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો.
અને આપણે KR DESI VLOG ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચેનલ પર નવા આવે તો વાઘુબા કોક કહી દો, શું કરવાનું?
વાઘુબા નહીં યાર, વાઘો મળે પૂરી યાર.
હા, વાઘા મળે પૂરું કોક કહી દેજે.
હા, એટલે ભૂલી ચમજોઈ નકા એક યા પણ શ્યામણે એક
ના બસ,
આ તો ભોગો વાઘો ભોંગ પીજો છે, વેટાળ છે પાછો.
હોવ ફૂલ પી ગયો છે, માપનું નહીં.
ના તો ના એક લગી રહ્યા ને.
વાઘા તો ફોલાઈને ભોંગ પાડ્યો બરોબર નો આજ તો.
ચલો ના હેડા રેડી આવી જાવ આટલે.
બીજા ભાગનું થોડું ચક શૂટિંગ બતાવજો કટ આપણે, તો કઈ વિડીયોમાં આવીએ ને થોડું ચક કટ હોય એ બતાવી દઈએ આપણે તો. એટલે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગમાં, તો આપણે બતાવી દઈએ તો. મિત્રો, આપણું બ્લોગમાં બોલતા થોડી બીક લાગતી, પણ હવે ઓન અંગાત ફરીએ બીક થોડી ભાગવા માંડી, પણ જોઈએ ચાલુ રાખશે આપણો બ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ.
કેમ છો?
ઘેર જવું? ચો જવું?
મા મમ્મી,
ઘેર ઓમ છે કે ઓમ છે?
મા મમ્મી તાન.
હા.
આપણા બીજા ભાગનું શૂટિંગ ચાલુ છે એવાનું હોય, આપણે કાચમાં ઉતારીએ એટલે એમાં અવાજ જાય ના આપણો, એટલા માટે. જો આ તો ખાલી ભાગ જ તમને બતાવાય, બાકી એવાનો વિડીયો આવ્યો એમાં તમે પૂરું તમે જોઈએ. આ કેમેરામેન ઉપાડી હેડે આવે ભાઈ.
બસ આટલા આપણો બીજી શૂટિંગનો ભાગ લઈ લીધો. આપણો બીજા ભાગનું શુટિંગ પૂરું થઈ ગયું છે, એટલે આપણે હવે ત્રીજો ભાગનું શુટિંગ કરવાનું છે થોડું. એ શુટિંગ કરી પેલા પાછળ આવે ગાડીને, અમે બે હેડે હેડતા આપણું ઘર આવી ગયું છે.
અમે હેઠતા હેડે.
આ આપણો એકલું અમુક ઘર. અને આપણા બ્લોગમાં વિડીયો આખો નહીં આવે, પણ ખાલી કટ કટ લીધા એ કટ આવશે ને મન
અને જોરદાર કોમેડી અંદર એવી આવે છે કે જબરજસ્ત આવે અંદર.
જબરજસ્ત આવે. એટલે ઓન ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો માણસો આવે પાછળ. અરે વાઘો ને અમારો આ
એરા ગાડી લઈને આયા, અમે હેઠતા કર્યા.
અમે હેડતા જઈએ ને ગાડી લઈને ભાઈ, એટલે આપણો બ્લોગ 10 મિનિટ જેવો થાય, પણ જોજો મજા આવશે. કોમેડી બ્લોગ છે આપણો, એટલે ઓન માટે જ બનાવે પિક્ચર. ગંગા ઘેર તો જેવું તાર આવું કેવું,
ઓહ વાત સાચી. નોકરીથી રજા પાડી દીધી હોવાને.
એના માટે પિક્ચર રજા મેળ લીધી.
હા,
આ માણસો ઉતરી દઈએ નેચા. ઉતરો તો ભાઈ, ઉતરી જાઓ, ઉતરી જાઓ.
ફુલાબા ઉતરી જાવ ફટાફટ ઘેર.
શું
હા.
એટલે ઉતરવા ગયો કીએ હવે મિની બ્લોક વાળા.
ભાઈ પેલું એ લઈ લેજો.
ઠેલા લેવા પડશે કે ન?
હા લઈ લે, લઈ લે.
ઠેલા વગર તો યાર કોઈ ને કશું નહીં યાર. આ તો આબરૂ કાઢવાનો ધંધો.
આપણા બીજા વાઘુભા મલેકપુરના વાઘુભાઈ આપણા
વાઘો મલેકપુર.
વાઘો મલેકપુર. હવે ત્રીજા ભાગનું શૂટિંગ કરવાનું છે. ભાઈ પૂછ્યા થઈ ગયા માણસો. આ આમાં
અલે ભૂષા નહીં, આ ભાઈને ચૂંટણી કાર્ડ આલવા આયા છીએ.
કના તો ભાઈ ના એ દુકાનમાં કોક લઈ લે ખુલ્યા.
ઓહો, આ ભૂરી લાગે.
ત્રીજા ભાગનું શૂટિંગ. હા
ચાલુ યાર, નહીં તો એ આગળ તો આ બધા ફેમિલી છે. ના ના, આપણે વચ્ચે આપણે ઘેર.
કદી ગયા, કદી ગયા. આ બાજુ ગટી ભોંગ આર્યો પીવા.
ચલો લોકેશન ઓટો નો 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 ઘેર ન રહો
એ લોકેશન ઉપર આવી ગયા છે, રોટલા બને છે અને ખાવાનું તો નહીં જ હો પાછું.
જો પીસો કે અલી. અલ્યા
હું ભંગ પીવું.
ઓછો પીછે લે, નક ચડી જવા પછી.
ભોંગ પીવા લાગજે થોડો ભોંગ અમે ચાખી લઈએ. આ ભોંગ છે ભાઈ,
એ લે લે કમા હેડો પેલ બાજુ.
પીસો કહેતો હતો કે અમે આયા પણ માણસે દેખાડે ના દીધું કે
મસ્ત લે ભોંગ.
એવું ચાલતું છે કે
હા
અલી કહેતો હતો કે
ભવનજી થેલા પેલા દવા સાજ કમે ચોખ્ખી તો.
આપણો બ્લોગ ચાલુ જ છે કન્ટિન્યુ.
અને હું કહું લે જતા તા.
હા ગમવા જતા બ્લોગ બનાવવા, વિડીયો બનાવવા, કોમેડી.
વાહ વાહ,
આ જયો ભાઈ અમારે કોક કહેજો બે શબ્દો.
શું કહીએ શબ્દોમાં.
હા
આ અમારું ચૂંટણી કાર્ડ છે, અમે છીએ અને આ અમારું ચૂંટણી કાર્ડ છે.
હુઆ પંકજ તારું આવી તારું બરાબર થઈ ગયો.
મારું હા તાણ
ચોકન ઘટાડી દઉં.
ચોકન કઢાઈ દો આપણા ગામની નિહાળમાં. આ ચૂંટણી કાર્ડ છે અમારું.
આ ભાઈ હવે મત હાલતો થઈ ગયો. એક મત વચ્ચે ભાઈ ભાજપમાં કોંગ્રેસમાં.
કોંગ્રેસમાં ની ભાજપમાં.
આપણા બીજું લોકેશન આપણે ભીખાપાન ગંદુ લેવાનું છે, એટલે એકન જઈએ છીએ. આપણા રાજીમાને લેવ, આ ભાઈને ઓન ગંદુ શૂટિંગ લેવાનું છે ભાઈ.
તો નહીં ઓબા ઉપર.
બાબા ઉપર.
એ લેડો પેલા હેડો શું છે દિલીપ?
બીજો ત્રીજો ભાગનું શૂટિંગ આપણે હોય કરવાનું છે. શું કેવું? એટલે
ભાગ એક ના એક છે, પણ શૂટિંગ ઘેર આયા એનું લેવું પડશે.
હા, ભાગ એટલે
ચેનલનું નામ છે રોયલ દેશી કોમેડી અને એમાં બધા મનોરંજન માટે વિડીયો આવશે અને જોવાનું ભૂલતા નહીં.
હા,
શેર કરવાનું, લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
અમારા ચેનલનું કોક કયો એ હાય હાય, અરે કોપીરાઇટ આવશે મારે. કોઈ ક્યાં કે ભાઈ અમારા ચેનલનું કોઈ ક્યાં કે બધા
તમારી ચેનલનું નામ શું છે? મને પેલા એક કે હા, KR દેશીને સબસ્ક્રાઇબ કરજો.
KR Desi vlog.
બીજું શું કહું?
Vlog કોણ બોલશે? બહુ વ્લોગ.
ના ભાઈ, આપણો વોગ લઈને કહેવાનું.